એક વાત સાંભળી લ્યો, હું મારી બેનની ખુશી માટે ગમે એ કરી નાખું હો. અને જો કોઈ એની આડું આવ્યું તો એને હું મૂકું નહીં. મારી હયાતીમાં મારી બેનના ધણીને કોઈ આંગળી ન ચીંધી શકે.
તું પણ કાન ખોલીને સાંભળી લે. સૌથી પહેલા હું તને જેલ ભેગો કરીશ અને પછી તારા બનેવીને.
હમ એ ફોટોગ્રાફર.
હા બોલો ભાઈ.
આ બેયના અલગ અલગ પોઝમાં ફોટા પાડી લે, પ્રેમ બનાવીને હાર પહેરાવાના છે. એટલે ધ્યાનમાં રાખજો મારી વાત.
ચાલો.
હા, દેખાવામાં તો એકદમ મસ્ત હેન્ડસમ લાગે છે. આને છોકરી શું કામ ના મળે? હું એના માટે છોકરી ગોતીશ. એ તમ તમારે ચિંતા રહેવા દ્યો.
જો તમે કોઈ સારી છોકરી સાથે મારા ભાઈના લગ્ન કરાવી આપો તો હું તમને દસ તોલા સોનું આપીશ.
ઓ બેન, તમે તો બહુ ઉદાર છો. સુંદર સરસ મજાની છોકરી ગોતીને આપીશ.
શું છે આટલી બધી ઉતાવળ? પાર્વતી માટે આપણે છોકરો નહીં મળે શું? એ ડોફા જેવાની લીધે મારે કેટલો વજન ઉપાડવો પડી રહ્યો છે. એને સારો છોકરો મળી જશે. તમે કોઈની પણ વાતો પર વિશ્વાસ ના કર્યા કરો ભાઈ.
અરે આ તો કઈ ખાસ નથી લાગી રહ્યું. હા, અરે હા સુરજભાઈ, આવો આવો આવો.
ઘનશ્યામભાઈ છે ઘરે?
હા, અરે આની શું જરૂર હતી ભાઈ?
હા, એ બધું છોડો, સુગંધ કેવી છે?
હા, સુગંધ સારી છે, મૂકી દે ભાઈ.
શું વાત કરો છો? અરે તમે મારી બેન માટે સારો છોકરો શોધી રહ્યા છો, આટલું તો કરી શકું ને?
હા સાચી વાત છે. બેસો બેસો બેસો. પેલા ફોટો આપો. ભણેલા ગણેલા સારા ખાનદાનનો છોકરો બતાવીશું.
હા હાલો.
હા, આ છોકરી માટે?
હમ હમ
હા, અરે તમે આ છોકરીનો વર ગોતવા માટે ખાલી ફળ લાવ્યા છો, પણ આ છોકરીનો વર ન ગોતવા માટે એક માણસે ફ્રીજ આપ્યું છે. જુઓ, હજી ખોલ્યું નથી મેં.
કોણ છે?
એ માણસ આ છે.
હમ
મોટા બેન, મોટા બેન,
શું છે?
આ તમારા હાટુ ગજરા મોકલા છે.
હમ, જા તું.
ઠીક છે.
અરે પાર્વતી, અહીંયા આવતો.
એ હા, આવી. શું થયું દાદીમાં?
તારા માટે ગજરા મોકલ્યા છે.
હમ, ભલે દાદી.
સારું, હું જાઉં છું.
કદાચ પૂજા માટે મોકલ્યા હશે.
બેન,
હા, હમ,
તું એના પાસેથી પૈસા લઈને સીધો કોલેજ આવી જજે.
હા ઠીક છે, હું બાઇક લઈ જાઉં છું.
ચાલીને જાને ભાઈ, બોડી ફિટ રહેશે. કેમ બેના નીકળે છે?
હા, બસ જઈ જ રહી છું.
આલે ગજરો પહેરી લે.
શું વાત છે ભાઈ, આજે આટલા બધા ગજરા કેમ?
આટલા બધા? એક જ તો છે, લઈ લે.
હા તો એક જ છે, પણ આ બધાનું હું શું કરું?
હમ આ બધા ગજરા મેં નથી મોકલ્યા.
જો તમે આ બધા નથી મોકલ્યા તો કોણે મોકલ્યા છે બોલો?
Hello, excuse me,
હા, હીરોની જેમ સ્ટાઇલ મારી રહ્યો છે.
મેં મોકલ્યા છે.
આવી ગયો છટકેલો.